અંકિતભાઈ અકબરી અથરવા અંકિતભાઈ અકબરી ના અકબરીના જન્મદિવસ નિમિત્તે તેમના દાદીશ્રી રેખાબેન અકબરીના ના આજે તારીખ આઠ છ ના રોજ કરુણા સેવક ગૌશાચાર્યભાઈ ટ્રસ્ટના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધાશમય ગૌશાળાના વડીલોને સવારનો ગરમા ગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે જય ગૌ માતા જયગોપાલ दूसरों के दर्द में जो ढूंढे अपने दर्द को रब भी देता है दुआएं ऐसे उस हम दर्द को दूसरे Don't forget